નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા તાલુકાના રહીયોલ પાસે આવેલ ગોપાલ સ્નેક્સ નામની કંપની ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં સત્તર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મોડાસા તાલુકાના રહીયોલ પાસે આવેલ ગોપાલ સ્નેક્સ નામની કંપની ખાતે સર્વજ્ઞાતિનો વીસમા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ગોપાલ સ્નેક્સ કંપની પરિવારના બિપિનભાઈ કદવાણી અને દક્ષાબેન કદવાણી દ્વારા સોના ચાંદીના દાગીના સહિત કુલ સાડત્રીસ ઘર વપરાશની ચીજ વસ્તુઓ લગ્ન કરનાર દીકરીઓને ભેટમાં આપવામાં આવી હતી. ગોપાલ સ્નેક્સ દ્વારા વર્ષ દરમિયાન અરવલ્લી જિલ્લામાં ટીબીના દર્દીઓને પોષણ મળી રહે તે માટે હજારો ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સિવાય ધાર્મિક કે સામાજિક કોઈપણ કાર્યક્રમોમાં સેવાકીય મદદ અને અરવલ્લી જિલ્લાના યુવાઓને રોજગારીનું પણ કામ કરતી કંપની દ્વારા યોજાયેલા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં સત્તર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. Kapil Patel, Nation Plus News, Modasa.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.